રૂપાલાના વિરોધ વચ્ચે પાટીલના નિવાસસ્થાને યોજાયેલી બેઠક એક કલાક બાદ પૂર્ણ. બેઠક બાદ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે નિવેદન આપતા કહ્યું કે કાલે બપોરે અમદાવાદના ગોતા ખાતે બેઠક મળશે. બેઠકમાં તમામ વિવાદોનો અંત આવે તેવી શક્યતા. પુરુષોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. વડોદરામાં ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રૂપાલાની ટિકિટ કાપવા માટે ક્ષત્રિય સમાજની રજૂઆત. જૂનાગઢમાં લોકસભાના ભાજપ ઉમેદવાર સામે વિવાદ વચ્ચે લોહાણા પરિષદના પૂર્વ મહામંત્રી હિમાંશુ ઠક્કરનો વિડીયો વાયરલ થયો. વિડીયોમાં કહ્યું, ભાજપ ઉમેદવાર નહીં બદલે તો નુકસાન થશે, રઘુવંશી સમાજ ભાજપથી વિમુખ થશે. ભાજપ બાદ રાજકોટ કોંગ્રેસમાં પણ જૂથવાદ સામે આવ્યો. કોંગ્રેસ કાર્યાલય ખાતે કોર કમિટીની બેઠકમાં કેટલાક નેતાને આમંત્રણ ન મળ્યું. કોર કમિટીની બેઠકમાં મુખ્ય નેતાની બાદબાકી થવાથી વિરોધ. જૂનાગઢ લોકસભાની બેઠકને લઈને કોંગ્રેસ મૂંઝવણમાં. કોંગ્રેસ જલ્પા ચુડાસમાના નામ પર લગાડી શકે છે મહોર. કોંગ્રેસ મહિલા ઉમેદવારને આપી શકે છે ટિકિટ. હીરાભાઈ જોટવાને માણાવદર વિધાનસભાથી લડાવે તેવી શક્યતા. ભાજપમાં સામેલ થવાની ઓફર હોવાનો આપ નેતા આતિશીનો દાવો. આપ નેતાનું કહેવું છે કે મને કહેવામાં આવ્યું છે કે ભાજપમાં આવો અથવા જેલ જાઓ. ભાજપ આપના 4 નેતાની ધરપકડ કરવા માંગે છે. પતંજલિની ભ્રામક જાહેર ખબર મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. બાબા રામદેવ અને બાલકૃષ્ણને સુપ્રીમ કોર્ટે ચેતવણી આપી છે. કહ્યું છે કે અમે કોર્ટની અવમાનનાની કાર્યવાહી કરીશું. સોગંદનામામાં સાચા તથ્યો નથી રખાયા. ખોટું સોગંદનામું દાખલ કરવાનો કેસ ચલાવીશું. આગામી સુનાવણી 10 એપ્રિલના રોજ થશે. કેન્દ્ર સરકારે સુશીલ કુમાર રિંકુ અને શીલ અંગુરાલને વાય કેટેગરીની સુરક્ષા આપી છે. ઉલ્લેખનીય છે કે બંને નેતા કેટલાક દિવસ પહેલા જ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા છે. છત્તીસગઢના બીજાપુરમાં નક્સલી અને સુરક્ષા દળો વચ્ચે એન્કાઉન્ટરમાં 9 નક્સલી ઠાર થયા છે. સુરક્ષા દળોએ કાર્યવાહી કરતા નક્સલીઓના અનેક હથિયારો જપ્ત કર્યા. સુરક્ષા દળ દ્વારા હજુ પણ સર્ચ ઓપરેશન યથાવત. નવી મુંબઈના ખૈરાને એમઆઈડીસીમાં આવેલી કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી. નવભારત ઔદ્યોગિક કંપનીમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નજરે ચડ્યા.